Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનો છું એ મુખ્ય મુદ્દો એ છે કે સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર હમણાં છેલ્લા બે દિવસથી જબરજસ્ત ચર્ચામાં છે અને સુરેન્દ્રનગર ભ્રષ્ટાચારની ખાણ કેમ બની ગયું છે એના વિશે વાત કરીશ. કારણ અધિકાર લેતા કે લાયસન્સ માટે પૈસા માંગતા હોય એવા ઘણા બધા કિસ્સાઓ બી થયા છે અને ધરપકડે થઈ છે. તો એના વિશે તો હું ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો જે ગુજરાતના ભક્તો છે એમના માટે એક બહુ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર છે એને લઈને ગુજરાત હાઈકોર્ટે એક મોટો ચુકાદો આપ્યો છે. અંબાજી મંદિરની અંદર વર્ષોથી એક એવી પરંપરા હતી કે આસો નવરાત્રિની આઠમની પૂજા છે એ દાતા પરિવાર છે એ લોકો જ કરી શકતા હતા, પરંતુ આ જ્યારે કેસ કોર્ટમાં ગયો ત્યારે હાઈકોર્ટે વર્ષોથી ચાલતી આવતી જે પરંપરા અને કાનૂની વિવાદોનો અંત લાવી દીધો અને હાઈકોર્ટે ક્લિયર કટ એવું કીધું કે દાતાના રાજવી પરિવારને કોઈ વિશેષાધિકાર નહીં મળે. એનો મતલબ એમ છે કે હવે આસો નવરાત્રિની આઠમની પૂજા છે એમાં સામાન્ય માણસો પણ લાભ લઈ શકશે, આરતી કરી શકશે, પૂજા કરી શકશે. તો આ ગુજરાતના ભક્તો માટે એક બહુ મોટો ડિસિઝન છે. સુરતના મગદલ્લા વિસ્તારની અંદર એક એવા સમાચાર સામે આવ્યા કે એક મોટી વેસલ્સ જહાજ કોલસા ભરીને આવી અને એ એ જહાજમાંથી કોલસા લઈને એક નાની બોટ જેટી તરફ જઈ રહી હતી ત્યારે આખી બોટ પાંચ સેકન્ડની અંદર ઉથલી પડી અને જળ સમાધિ કરી લીધી. પણ એની અંદર પાંચ શ્રમિકો હતા, પણ ત્યાં આગળ જે બીજી બોટના લોકો હતા એમણે સમય સૂચકતા વાપરીને પાંચ શ્રમિકોને બચાવી લીધા છે, એટલે મોટી જાનહાનિ થતા અટકી ગઈ છે. ગુજરાત સર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક મજબૂત ટીમ મળી ગઈ છે, કારણ કે ગઈકાલે જે છવ્વીસ આઈએએસ ઓફિસરની બદલી કરી એમાં જે સીએમઓમાં ત્રણ મોટા અધિકારીઓ આવ્યા છે પાવરફુલ, એમાં એક સંજીવ કુમાર છે, એક અજય કુમાર અને એક વિક્રાંત પાંડે. એટલે આ ત્રણ ટીમ અને એની ઉપર બોસ એમ કે દાસ. એટલે ભૂપેન્દ્રભાઈ સરકાર એક એક લેવલથી બધા ડિસિઝન લઈ શકે એના માટેનું આ એક મોટો ફેરફાર ગુજરાતમાં જોવા મળ્યો છે.
બીજા એક ચોંકાવનારા સમાચાર એ સામે આવ્યા કે ઉત્તર પ્રદેશની અંદર એક સોળ વર્ષની છોકરી જે અગિયારમા ધોરણમાં ભણતી હતી, એને પિઝા અને ફાસ્ટ ફૂડ ખાવાની એવી ટેવ હતી કે એને પેટમાં દુખાવો થયો અને હોસ્પિટલમાં દાખલ કરી, પણ આ ડૉક્ટરોએ કીધું કે ફાસ્ટ ફૂડ ખાવાને કારણે એના આંતરડાની અંદર બધું ચોંટી ગયું હતું અને એને કારણે એનું પાચન તંત્ર સાવ ખરાબ થઈ ગયું હતું. એટલે ફાસ્ટ ફૂડ ખાવાને કારણે આ સોળ વર્ષની છોકરી છે એ મોતને ભેટી છે. સુરતની છ્યાસી વર્ષ જૂની ચોર્યાસી ડેરીમાં એકસો ને દસ જેટલા કર્મચારીઓએ સુરત જિલ્લા કલેક્ટર અને જિલ્લા સહકારી મંડળીને ફરિયાદ કરી છે કે ડેરી તરફથી અમને છ મહિનાથી પગાર મળ્યો નથી. બીજું એક અમદાવાદના જે ગિફ્ટ સિટીમાંથી એક ન્યૂઝ એ સામે આવ્યા કે સરકારે અગાઉ એક નિર્ણય લીધેલો હતો કે વિદેશ અને ગુજરાત બહારના જે લોકો આવે એમને ટેમ્પરરી પરમિટથી દારૂ મળતો હતો, પરંતુ એ પણ હવે સરકારે કાઢી નાખ્યું છે અને એકદમ સરળ એ બનાવી દીધું છે કે વિદેશથી અને રાજ્ય બહારથી આવેલી કોઈ પણ વ્યક્તિ માત્ર I card બતાવી દેશે તો ગિફ્ટ સિટીની અંદર જે માન્ય હોટલો અને રેસ્ટોરન્ટ છે ત્યાં એમને દારૂ મળી શકશે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે સૌરાષ્ટ્રનું જે સુરેન્દ્રનગર છે એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બની ગયું છે, કારણ કે બે દિવસથી સુરેન્દ્રનગર ચર્ચામાં છે. સુરેન્દ્રનગરના કલેક્ટર અને નાયબ મામલતદાર અને બીજા અન્ય ત્રણ વ્યક્તિઓની સંડોવણીમાં પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું હોવાની વાત સામે આવી છે. હવે સુરેન્દ્રનગર જે છે એ ઓગણીસો ને સુડતાલીસમાં સુરેન્દ્રસિંહ વઢવાણ રાજા હતા, એમના નામ ઉપરથી સુરેન્દ્રનગર નામ પડેલું અને રાજવંશોના નિયંત્રણની અંદર આ સિટી હતું. એટલે સુરેન્દ્રનગર આમ બહુ જ એકદમ રીચ વિસ્તાર છે અને સુરેન્દ્રનગરમાં આ એપી સેન્ટર કેમ બની ગયું છે એના કારણ તો વાત કરીશ, પરંતુ એ પહેલાં આજનું જે ડેવલપમેન્ટ થયું છે કે પંદરસો કરોડના જમીન કૌભાંડની અંદર જે સુરેન્દ્ર જિલ્લાના કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી એની સામે એક્શન લેવાયા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને કોર્ટમાં રજૂ કરાયા અને કોર્ટે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના જામીન મંજૂર કર્યા છે, એટલે ત્યાં સુધી ઈડી એમની પૂછપરછ કરશે. અને બીજી તરફ સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલની સામે એન્ટી કરપ્શન બ્યુરોએ પણ ગુનો નોંધ્યો છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરેથી સડસઠ લાખ રૂપિયા રોકડા બી મળ્યા છે અને મોબાઈલમાંથી ઘણા બધા પુરાવા પણ ઈડીને મળ્યા છે. અને એક એવી વાત સામે આવી કે આ જે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી હતો એ સ્પીડ મનીના માધ્યમથી રૂપિયા લેતો હતો અને જેવા રૂપિયા આવે એટલે જે એની જે પણ વિવાદિત જમીન હોય ફટાફટ એ પાસ કરી દેતો હતો.
હવે આ આખું મોટું નેટવર્ક અત્યારે ઈડીને હાથ લાગી ગયું છે, કારણ કે ખંડણીથી માંડીને ભ્રષ્ટાચારથી માંડીને બધી જ આખી એક રિંગ ચાલતી હતી અને એમાં સુરત જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલની સામે પણ શંકાની સોય છે જ, કારણ કે એમના ઘરેથી સો જેટલી ફાઇલો મળી છે અને એવું કહેવાય છે કે જે ફાઇલોની અંદર વહીવટ કરવાનો હોતો હતો એ ફાઇલો રાજેન્દ્ર પટેલ ઘરે લઈ જતા હતા અને ત્યાંથી બધો વહીવટ થતો હતો. હવે આમ જોવા જઈએ તો બે હજાર સત્તરથી માંડીને બે હજાર પચીસ સુધીમાં સુરેન્દ્રનગરની અંદર ઘણા બધા એવા કેસ થયા છે. ચારસો કરોડની જમીનથી માંડીને બંદૂકની લાયસન્સ લેવા માટે પણ કલેક્ટરે એંસી લાખ રૂપિયા લીધા છે. હવે બે હજાર સત્તરની વાત કરું તો ચારસો કરોડની જમીનનો એક કેસ હતો, એમાં તત્કાલીન કલેક્ટર કે રાજેશ, નાયબ કલેક્ટર પંડ્યા, ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર, ઓફિસના કર્મચારીઓ, નાયબ મામલતદાર, આ બધાની સામે ગંભીર ફરિયાદો થયેલી કે આ લોકોએ એક બોગસ સરકારી પત્ર બનાવેલું અને એક ચારસો કરોડની જમીન હતી એને સત્તર વખત વેચી કાઢેલી અને એવી રીતના આ લોકોએ કૌભાંડો કરેલું. પણ એ વખતે જ્યારે કેસ ચાલેલો ત્યારે સુરેન્દ્રનગરના અધિક કલેક્ટર ચંદ્રકાંત પંડ્યા, તત્કાલીન ચોટીલાના નાયબ કલેક્ટર વી ઝેડ ચૌહાણ, ચોટીલાના નાયબ મામલતદાર જેલ ઘાડવી, આ બધાની સામે કેસ થયેલો હતો અને કલેક્ટરની સામે પણ ગુનો નોંધાય. પણ આ બધા કેસ બહુ જૂના છે, એ પછી આગળ શું થયું છે એ બહુ લાંબો વિષય છે. બે હજાર એકવીસની અંદર પણ આ કે રાજેશ છે એ સુરેન્દ્રનગરના કલેક્ટર હતા અને એક બંદૂકના લાયસન્સ માટે ચાર લાખથી પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા હતા અને એવું કહેવાય છે કે એમના સમયની અંદર બસો ને એકોતેર હથિયારોના લાયસન્સ અપાયા અને લગભગ એંસી લાખ રૂપિયા જેટલી લાંચ આ કે રાજેશે લીધી હતી એવું સીબીઆઈની તપાસમાં બહાર આવેલું અને તે વખતે સીબીઆઈએ આ કલેક્ટર કે રાજેશની ધરપકડ બી કરેલી હતી. બે હજાર સત્તરની અંદર પાટડી મામલતદાર હતા એ રાજેન્દ્ર સોનેગરા, એમણે એક વિવાદિત જમીન માટે એક લાખ રૂપિયાની લાંચ માંગેલી અને એમની પણ ધરપકડ થયેલી હતી. બે હજાર અઢારની અંદર પ્રાંત કલેક્ટર અને નાયબ મામલતદાર લાંચ લેતા પકડાયા હતા અને બે પોઈન્ટ તોતેર કરોડની લાંચ માંગેલી હતી અને આ લાંચ લેતા રંગે હાથે એસીબીએ ઝડપી પાડ્યા હતા. અને હવે આ પંદરસો કરોડ રૂપિયાનો જે કેસ છે એની અંદર નાયબ મામલતદાર અત્યારે ધરપકડ છે અને જામીન એમને કોર્ટે એક જાન્યુઆરી સુધી જામીન પર મોકલેલા છે.
હજુ આગળ આની અંદર ઘણું બધું મોટું મોટું આવવાનું છે. હવે હું તમારી સાથે એ વાત કરું કે ગુજરાતના સૌરાષ્ટ્રનું આ સુરેન્દ્રનગર ભ્રષ્ટાચારનું એપી સેન્ટર શું કામ બની ગયું છે? તો એની પાછળના કારણ એ છે કે સુરેન્દ્રનગર એક એવું એવો વિસ્તાર છે કે જ્યાં નેચરલ રિસોર્સિસ બહુ છે, એટલે પ્રાકૃતિક સંસાધનો ત્યાં આગળ બહુ બધા છે. રેતી છે, માટી છે, ચૂનો છે અને મિનરલ્સ પણ બહુ બધા છે, મીઠાના અગર બી છે. હવે આ આખો જે નેચરલ રિસોર્સિસનો જે બિઝનેસ છે એની અંદર મોટા ભાગે રોકડનો જ વ્યવહાર થાય છે, કેશમાં જ વ્યવહાર થાય. અને આ બધા જેટલા બિઝનેસ કરવા પડે એની અંદર બધું જ ડિપેન્ડન્સ સરકાર ઉપર રહે, કારણ કે બધો કંટ્રોલ સરકાર પાસે રહે. એટલે જેને કોઈને પણ કંઈ બિઝનેસ કરવો હોય તો એને સરકારની સાથે સંપર્ક કર્યા વગર એ બિઝનેસ કરી શકે નહીં, કારણ કે સરકારી પરમિટ લેવી જરૂરી હોય છે. અને આ સરકાર પર આધાર રાખવાને કારણે આ જેટલા લોકો છે જે આ બધા બિઝનેસોની સાથે સંકળાયેલા છે, નેચરલ નેચરલ રિસોર્સિસના બિઝનેસની સાથે, એ બધા કોઈક ને કોઈક રીતે સરકારી અધિકારીઓને મેનેજ કરતા હોય છે. અને આ આ જે બિઝનેસ છે એને કારણે ત્યાં આગળ ગુંડાગર્દી પણ બહુ જ વધી ગઈ છે. એટલે અધિકારીઓ પણ બહુ હિંમત નહીં કરી શકે, કારણ કે અહીંયા માથાભારે લોકો હોવાને કારણે એમના કામ કરવા પડતા હોય છે, એવું પણ કેટલાક લોકોનું કહેવું છે. બીજું કે જે સરકારી અધિકારીઓ મતલબમાં ત્યાં જમીનના જે રેકોર્ડ છે એ રેકોર્ડ બરાબર નથી, બહુ એકદમ ક્લિયર રેકોર્ડ નથી. આનો અધિકારીઓ, નેતાઓ અને કોન્ટ્રાક્ટરો છે એ આખી કાર્ટેલ બનાવીને મોટો ફાયદો ઉઠાવી રહ્યા છે, કારણ કે એમને Khabarchhe કે આ જમીનના કોઈ ક્લિયર રેકોર્ડ જ નથી. એટલે ત્યાં આગળ નેતાઓ બી સામેલ છે, અધિકારીઓ બી સામેલ છે, કોન્ટ્રાક્ટરો બી સામેલ છે અને એ લોકોની એક રિંગ બનેલી છે. અને એ રિંગ બનેલી છે એટલા માટે અહીંયા આગળ કૌભાંડો થાય છે. અને એ અધિકારીઓને Khabarchhe કે અહીંયા આગળ રોકડની અંદર ધંધો બહુ જોરમાં ચાલે છે. આ કે રાજેશ કરીને એક જે કલેક્ટરની બંદૂકની લાયસન્સમાં ધરપકડ કરવામાં આવેલી હતી, એ પચાસ ટકા લાંચ રોકડમાં લે અને પચાસ ટકા લાંચ ચેકથી લે, અને ચેકથી લાંચ લે એમાં એમ બતાવે કે આ કામ, આ રૂપિયા છે એ જિલ્લા વિકાસ માટે વપરાશે અને બાકીના રૂપિયા જે રોકડા છે એ લાંચથી લે. આ તો તમારે સમજવા જેવી વાત છે કે આ તો પુરાવા મળ્યા, પકડાયા, બાકી જે લોકો પુરાવા નથી મળતા, જે લોકોને બહુ જ ખેપાની હોય છે, બહુ હોશિયાર હોય છે, એ આ બધામાંથી છટકી પણ જતા હોય છે. પણ એક વાત ક્લિયર કટ છે કે માત્ર સુરેન્દ્રનગરની પરંતુ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર બિનદાસ ભ્રષ્ટાચાર ચાલે છે અને લોકો કરોડો રૂપિયા કમાય છે. જે સરકારી અધિકારીનો મોટામાં તગડો તગડો પગાર હોય પણ એ પાંચ વર્ષની અંદર તો કરોડોપતિ આરામથી બની જતો હોય છે. તો એ બધા પૈસા આવી જ રીતે આવતા હોય છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે મળતા રહીશું.